પાટણના પાંજરાપોળ ગ્રાઉન્ડ ખાતે રોટરેક્ટ ક્લબ દ્વારા આયોજિત રણકાર 2025 ગરબા મહોત્સવમાં પાંચમા નોરતાની રાત્રે ગ્રાઉન્ડમાં હજારોની સંખ્યામાં ખેલૈયાઓ અલગ અલગ ટ્રેડિશનલ ડ્રેસમાં સજ્જ થઈ અવનવા સ્ટેપ સાથે ગરબે ઘૂમી રંગત જમાવી હતી. સામાન્ય રીતે દરેક નોરતે ગરબા મહોત્સવમાં ખેલૈયાઓની સંખ્યા વધતી હોય છે. આ ગરબા મહોત્સવમાં યુવાનો અને યુવતીઓ જુદી જુદી ટુકડીઓમાં વહેંચાઈને અદ્ભુત સંકલન સાથે ગરબે રમ્યા હતા. રોટરેક્ટ ક્લબના આયોજનને કારણે ખેલૈયાઓને સુવ્યવસ્થિત અને સુરક્ષિત માહોલ મળતા મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા. આ મહોત્સવમાં પાટણ શહેરના જ નહીં પણ આસપાસના વિસ્તારના લોકો પણ મોટી સંખ્યામાં જોડાયા હતા. બીજા આવા જ સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો. કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો.